બોલે શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. એક તારો હિંડોળો ઊંચો શ્રીનાથ, હિંડોળે ઝૂલે છે રાધાને શ્યામ. હિંડોળે સજિયા હીરાને મોતી, સોનાના સ્તંભને ઝળહળતી જ્યોતિ. ગોકુલના નાથનો કેવો છે ઠાઠ, હિંડોળે ઝૂલે છે રાધાને શ્યામ. હિંડોળે ગૂંથ્યા છે ગુલાબને મોગરો, ચંપો ચમેલીને કદંબને કેવડો. વચ્ચે ગૂંથ્યા છે રૂડા તુલસીના થાક, હિંડોળે ઝૂલે છે રાધાને શ્યામ. એક તારો હિંડોળો ઊંચો શ્રીનાથ, હિંડોળે ઝૂલે છે રાધાને શ્યામ. ફળ ફૂલની છે શોભા રે ન્યારી, દાડમ સંતરાને છે રે સોપારી. કેળાને નાસવતી અંગુર અપાર, હિંડોળે ઝૂલે છે રાધાને શ્યામ. કેળાને નાસપતિ અંગુર અપાર, હિંડોળે ઝૂલે છે રાધાને શ્યામ. એક તારો હિંડોળો ઊંચો શ્રીનાથ, હિંડોળે ઝૂલે છે રાધાને શ્યામ. પીળા પીતાંબર જરકસી જામા, માથે શોભે છે કસબની કોર. માથે શોભે છે કસબની કોર, કાને કુંડલ માથે મુંગટને મોર. હિંડોળે ઝૂલે છે રાધાને શ્યામ. પીળા પીતાંબર જરકસી જામા, માથે શોભે છે કસબની કોર. કાને કુંડલ માથે મુંગટને મોર, હિંડોળે ઝૂલે છે રાધાને શ્યામ. સત્સંગ મંડળની વિનતી સ્વીકારજો, ગોવિંદના નાથ તમે હિંડોળે પધારજો. દાસ માગે છે તારા ચરણોમાં વાસ, હિંડોળે ઝૂલે છે મારો રાધાને શ્યામ. એક તારો હિંડોળો ઊંચો શ્રીનાથ, હિંડોળે ઝૂલે છે મારી રાધાને શ્યામ. એક તારો હિંડોળો ઊંચો શ્રીનાથ, હિંડોળે ઝૂલે છે રાધાને શ્યામ. સત્ય ગુરુદેવ કી જય.